મહંત સ્વામી મહારાજ ત્યાસી વર્ષ પૂર્ણ કરી અને ચોર્યાસીમા વર્ષમાં પ્રવેશી રહ્યા છે. આવો સુંદર અવસર એ આપણા ભાગે આવતીકાલે આવ્યો છે. સાથે સાથે આવતીકાલે પરિવર્તિની એકાદશી એટલે કે જળ ઝીલણી એકાદશીનો પણ પરમ પવિત્ર દિવસ છે. તો આ બંને ઉત્સવને અનુલક્ષીને આવતીકાલે આપણને સવારે સાતથી સાડા સાત પૂજ્ય આત્મ સ્વરૂપ સ્વામી અહીંયા કથા વાર્તાનો લાભ આપશે. સાડા સાતથી સાડા આઠ આ રીતે જ આપણને પ્રાતઃ પૂજા દર્શન અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદનો લાભ મળશે. અને આવતીકાલે સાંજે પણ સાડા પાંચથી આઠ દરમિયાન આપણને વિશિષ્ટ સભાનો લાભ મળશે. આજથી શુક્રવાર સુધી રોજ સાંજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં પારાયણનો પણ પ્રારંભ થઈ રહ્યો છે અને એમાં પણ તેઓ શ્રીના આશીર્વચનનો લાભ આપણને રોજ પ્રાપ્ત થશે. તો આપણે જે હરિભક્તોને પારાયણની સેવા લખાવવી હોય તેઓ આ સેવા નોંધાવી સાડા પાંચે અહીંયા સભાગૃહમાં પધારશે. હવે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને આપણે વિનંતી કરીએ કે તેઓ પોતાના નિવાસસ્થાને પધારશે. આપણે સૌ હાથ જોડી તેઓના દર્શન કરતા તેઓ શ્રીને વિદાય આપીશું. જે હરિભક્તોને પ્રાસાદિક વસ્તુઓ કરાવવી હોય તો સવારે સાત વાગે નીચે યોગી મંડપમાં વસ્તુ આપી જવી અને પૂજા બાદ પોણા નવ વાગ્યાથી ત્યાંથી પ્રાસાદિક વસ્તુ આપણને મળશે. પાર્કિંગ માટે પણ સૌ હરિભક્તો આપણે ખ્યાલ રાખીશું કે કાર્યકર્તાઓ આપણને જે રીતે